મિત્રો, maher farmingમાં તમારું સ્વાગત છે. વિપુલભાઈને Massey Ferguson નવ હજાર ટ્રેક્ટર વેચવાનું છે. મિત્રો, ટ્રેક્ટરની બધી જ ડિટેલ તમને આ વિડીયોમાં મળી જશે. તો મિત્રો, ટ્રેક્ટરના કન્ડિશનની વાત કરીએ તો ખૂબ જ સારામાં સારી તમને ટ્રેક્ટરની કન્ડિશન જોવા જશે. ગેર રાલિંગ બધું સારું છે. સીટ છત્રી પણ મિત્રો તમને ખૂબ જ સારામાં સારી જોવા જશે. અને મિત્રો, ટ્રેક્ટરના પાછલા ટાયરની વાત કરીએ તો સિત્તેર એંસી ટકા જેવા તમને ટ્રેક્ટરના પાછલા ટાયર જોવા જશે. અને મિત્રો, ટ્રેક્ટરના આગલા ટાયરની વાત કરીએ તો ખૂબ જ સારામાં સારી તમને ટ્રેક્ટરના આગલા ટાયરની કન્ડિશન જોવા જશે. અને મિત્રો, ટ્રેક્ટરના એન્જિનની વાત કરીએ તો કંપની ફિટિંગ અને ખૂબ જ સારામાં સારું તમને ટ્રેક્ટરનું એન્જિન જોવા જશે. અને મિત્રો, ટ્રેક્ટરના મોડલની વાત કરીએ તો બે હજાર ચૌદનું તમને ટ્રેક્ટરનું મોડલ જોવા જશે. અને મિત્રો, ટ્રેક્ટર ક્યાં જોવા જશે તેની વાત કરીએ તો દેવભૂમિ દ્વારકા તાલુકાના ભાણવડ ગામે તમને ટ્રેક્ટર જોવા જશે. અને મિત્રો, આવા નવા ટ્રેક્ટર લેવા માટે તમે maher farming ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી શકો છો. અને મિત્રો, contact nambar તમને ટાઇટલમાં પણ મળી જશે. અને મિત્રો, ટ્રેક્ટરના કિંમતની વાત કરીએ તો ત્રણ લાખ ને પચાસ હજાર અંદાજિત ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. મિત્રો, રૂબરૂ સ્થળ ઉપર જશો તો કિંમતમાં તમને થોડો ઘણો ફેરફાર થઈ જશે. તો મિત્રો, વિડીયો જોવા માટે ખૂબ ખૂબ વિનંતી.